નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં એક એવી સમજ આપતી કહાની સાંભળવાના છીએ જે મિત્રો ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી. શિવલિંગ ઉપર કઈ કઈ વસ્તુ ચડાવવી જોઈએ અને કઈ કઈ વસ્તુ ના ચડાવવી જોઈએ તેની અદ્ભુત સમજ આપતી આ કહાની છે મિત્રો. તો તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને ભોળાનાથની કૃપા તમારા ઉપર મિત્રો સદાય બની રહે. તો મિત્રો, દેવોના ભગવાન શિવ શંકર ભોલેનાથ તેમના ભક્તોને ખૂબ જ ઝડપથી સાંભળે છે મિત્રો. ભગવાન શિવને જ્યારે મનથી પૂજવામાં આવે ત્યારે પ્રસન્ન થાય છે, તેથી તેમને સૌથી પ્રિય દેવતા માનવામાં આવે છે. ભગવાન શિવની પૂજા દરમિયાન કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમે આ વાતનું ધ્યાન નહીં રાખો તો તમારી પૂજા અધૂરી રહી શકે છે અને સાથે જ તમે ભગવાનને પ્રસન્ન કરવાના બદલે તેમને મિત્રો ક્રોધિત કરી દો છો. સોમવાર અને માસિક શિવરાત્રિના દિવસે ભોલેનાથની પૂજા કરવામાં આવે છે અને વ્રત પણ રાખવામાં આવે છે. ભગવાન ભોલેનાથની પૂજાની સાથે સાથે શિવલિંગની પણ મિત્રો પૂજા કરવામાં આવે છે, પણ અલગ અલગ નિયમો છે જે અનુસાર આપણે ભૂલથી પણ કેટલીક વસ્તુઓ ન ચડાવવી જોઈએ. જો તમે ભૂલથી પણ આવું કરશો તો ભગવાન શિવ ગુસ્સે થઈ જશે મિત્રો. શિવલિંગનો અભિષેક કરવાની પરંપરા ઘણા જૂની છે. શિવલિંગની પૂજા દરમિયાન કઈ વસ્તુઓ ચડાવવાની મનાઈ છે જે મિત્રો જાણવું ખૂબ જ જરૂરી છે. શિવ પુરાણ અનુસાર જો ભૂલથી તમે આ વસ્તુઓ શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે તો ભગવાન શંકર પ્રસન્ન થવાના બદલે પોતાના ભક્ત પર મિત્રો નારાજ થઈ જાય છે અને તમે પુણ્ય પ્રાપ્ત કરવાને બદલે મિત્રો પાપમાં ભાગીદાર બની જાઓ છો. ભગવાન નારાયણની પૂજા તુલસી વિના ક્યારે પૂર્ણ થતી નથી, પરંતુ ભૂલથી પણ શિવલિંગની પર તુલસી ન ચડાવવું જોઈએ.
આવું કરવાથી પાછળની માન્યતાઓ એવી છે કે તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ ભગવાન શિવે કર્યો હતો અને તુલસી પણ લક્ષ્મી સ્વરૂપે છે, તેથી શિવલિંગ પર તુલસીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. કેતકી બ્રહ્માના કહેવા પર ભગવાન શંકર સાથે ખોટું બોલ્યા હતા, જેના કારણે ભગવાન શંકર ખૂબ જ નારાજ થયા હતા. તે પછી ભગવાન શંકરે કેતકીને શ્રાપ આપ્યો હતો કે તેનો ઉપયોગ ક્યારેય ભગવાન શિવની પૂજામાં નહીં થાય. ભગવાન શિવને નાળિયેર ચડાવવામાં આવે છે મિત્રો, પરંતુ નારિયેળ પાણીથી શિવલિંગનો અભિષેક કરવાથી ભગવાન શિવ ગુસ્સે થાય છે અને ધનની હાનિ થાય છે. અન્ય દેવી દેવતાઓને શંખથી અભિષેક કરી શકાય છે, પરંતુ શિવલિંગ પર ક્યારેય શંખથી અભિષેક ન કરવો જોઈએ. એવું કહેવાય છે કે મિત્રો, પ્રાચીન સમયમાં ભગવાન શંકરે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એ જ રાક્ષસમાંથી શંખનો જન્મ થયો હતો. ત્યારબાદ શિવલિંગને શંખ ચડાવવામાં આવતો નથી, પરંતુ ભગવાન શિવને ચોખા ખૂબ જ પ્રિય છે, પરંતુ તૂટેલા ચોખા ક્યારેય પણ શિવલિંગને ન ચડાવવા જોઈએ મિત્રો. આમ કરવાથી ભગવાન શંકર ક્રોધિત થાય છે. શિવલિંગની પૂજા કરતી વખતે હંમેશા આખા ચોખા જ ચડાવવા જોઈએ. શિવલિંગનો જલાભિષેક કરતી વખતે મિત્રો અથવા તો દૂધનો અભિષેક કરતી વખતે ક્યારેય મિત્રો કાળા તલનો ઉપયોગ ના કરવો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના મિલનથી કાળા તલનો જન્મ થયો હતો, તેથી તેને ભૂલથી પણ શિવલિંગ પર ના ચડાવવા જોઈએ. શિવલિંગ પર હળદર અને મિત્રો સિંદૂરનો ઉપયોગ કરવો પ્રતિબંધ છે, કારણ કે આ બંને સુંદરતા દર્શાવે છે અને ભગવાન શંકર હંમેશા તેમના શરીર પર ભસ્મ રાખે છે અને તેમની સુંદરતા બિલકુલ પસંદ નથી. તેથી શિવલિંગ પર સિંદૂર અને હળદર ન ચડાવવા જોઈએ મિત્રો. મેકઅપ વસ્તુઓમાં ભગવાન શંકર પણ ફક્ત અંતરનો ઉપયોગ કરી શકાય છે. માતા પાર્વતીની પૂજામાં હળદરનો ઉપયોગ મિત્રો કરી શકાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો આટલો જ હતો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો રાધે રાધે.